ધારી તાલુકાના હિમખી મડીપરામાં એક મૌલાનાનું પાકિસ્તાન અને બાંગ્લાદેશ કનેક્શન સામે આવ્યું હતું, જેને લઈને ધારી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ દરમિયાન આજે મૌલાનાને ગુજરાત એટીએસને સોંપવામાં આવ્યો છે. આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ દરમિયાન શંકાસ્પદ લોકોની તપાસ કરી રહી છે અને પાકિસ્તાન અને બાંગ્લાદેશી નાગરિકોને ડિપોર્ટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં અમરેલી એસઓજીની ટીમે ગેરકાયદે વસવાટ કરતા લોકોની તપાસ કરી ત્યારે ધારીના હિમખી મડીપરાના મદ્રેસામાં ભણાવતા મૌલાના મોહમ્મદ ફઝલ શેખ પર એસઓજીને શંકા ગઈ હતી, જેની તપાસ કરતા તેમના ફોનમાં પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના વોટ્સએપ ગ્રુપ મળી આવ્યા હતા, જેને લઈને તેમના વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આજે તેમણે ગુજરાત એટીએસને સોંપવામાં આવ્યો છે. તપાસ દરમિયાન થશે મોટા ખુલાસા. શંકાસ્પદ પાકિસ્તાની કનેક્શન ધરાવતો મૌલાના મોહમ્મદ ફઝલ શેખને લઈ અમરેલી એસઓજીએ આજે એટીએસને સોંપ્યો છે. સાથે હવે ગુજરાત એટીએસ વિવિધ એંગલથી તપાસ હાથ ધરશે અને આતંકી હુમલા દરમિયાન ગ્રુપની ચેટ અંગે પણ તપાસ કરશે. તપાસ દરમિયાન મોટા ખુલાસા થવાની શક્યતા છે. રિપોર્ટર સંજય વાઘેલા, amreli.